જૂનાગઢ જિલ્લાના કેશોદના પીપલિયા નગરમાં આવેલી ઉન્નતિ પેલેસ નામના બિલ્ડિંગમાં 6 માળ અને 24 ફ્લેટ આવેલા છે, જેમાંથી 10 કરતાં વધુ ફ્લેટ ધારકો એવા છે કે જેમણે ફ્લેટ ખરીદ્યા પછી તેમના સિવાય આ ફ્લેટને મૂળ માલિકને અન્ય નામે વેચાણ દસ્તાવેજ કરી આપી મોટી પાયે છેતરપિંડી આચરી છે. 405 નંબરનો ફ્લેટ જ નથી અને છતાં પણ બિલ્ડિંગ માલિકે તેનો ખોટો દસ્તાવેજ ઊભો કરી વેચી નાખ્યો હતો. અને ઉપરાંત હાલના ફ્લેટ માલિકોને જે રીતે બિલ્ડિંગમાં આપવાની થતી આધુનિક સુવિધાના નામે જાહેરાત કરી હતી તે પ્રમાણે સુવિધાઓ ન મળતા તે તમામ ફ્લેટ ધારકો દુવિધા અનુભવી રહ્યા હતા. અને સાલ 2015થી લઈને 2019 સુધીમાં સબ રજિસ્ટ્રાર કચેરીમાં આ એપાર્ટમેન્ટમાં અનેક ફ્લેટ ધારકો છેતરાયા હોવાથી પાછલા બારણે સમાધાન થતાં કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી, પરંતુ અમુક ફ્લેટ ધારકો 7 વર્ષ બાદ સમાધાન ન થતાં ફરિયાદ કરવા આગળ આવતા આખે આખું કૌભાંડ બહાર આવ્યું છે. એટલે કે 24માંથી 6 ફ્લેટમાં બિલ્ડરે ત્રણ ત્રણ લોકોને દસ્તાવેજ બાનાખાત કરી આપ્યા હતા અને એક એવો પણ દસ્તાવેજ છે જેનો ફ્લેટ બન્યો જ નથી. એટલે કે કેશોદમાં ઉન્નતિનું કૌભાંડ બહાર આવ્યું છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક ઠગાઈનો બનાવ જાહેર થયેલો છે, જેમાં ફરિયાદી દેવાજભાઈ રામભાઈ જલુ, કે જેઓ કેશોદ ખાતેના રહીશ છે, જેઓ આરોપી હેતલભાઈ નરોત્તમભાઈ ઠુમ્મર, રહે પીપળિયા નગર વિરુદ્ધ ફરિયાદ આપેલી છે, જેમાં આ કામના ફરિયાદીએ આ કામના આરોપી વિરુદ્ધ અગાઉ પોતાનો જે દસ્તાવેજ છે હેતલભાઈનો, પોતાનો ફ્લેટનો દસ્તાવેજ હતો, ફ્લેટ નંબર 102 ખાતેનો, જે અગાઉ એમણે છઠ્ઠા મહિનામાં 100 લાખ રૂપિયામાં સાક્ષી મહેશભાઈ મેરામભાઈ ડાંગરને વેચેલો હતો. તેમ છતાં પણ બીજા મહિને જુલાઈમાં પાછો ફરી આને આ જ ફ્લેટ આ દેવતભાઈને રૂપિયા 15 લાખમાં વેચી અને એકને એક ફ્લેટ એક વખત વેચાઈ ગયેલો, તેમ છતાં પણ ઠગાઈ કરવાના ઈરાદે ફરી બીજી વખત એનો દસ્તાવેજ કરી અને જે બાબતની ફરિયાદ દેવતભાઈ આપતા પોલીસ સ્ટેશને કેશોદ પોલીસે ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી છે.
મધુરાવલિયા સાથે bureau report, today Gujarati news.